નમસ્કાર મિત્રો, વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસની ત્રેવીસ છ બે હજાર પચીસની અપડેટ ધોરણ એકથી પાંચની અહીંયા હું તમને બતાવું છું. વીડી મકવાણા દ્વારા એનાલિસિસ કરવામાં આવ્યું એ પ્રમાણે જોઈએ તો તારીખ એકવીસ છ બે હજાર પચીસ એટલે શનિવારમાં દિવસના અંતે વધેલી જગ્યામાં કુલ સીટ જોઈએ તો ઓપન કેટેગરીની સોળસો બાવીસ સીટ વધી છે, એસઈબીસીની બસો બત્રીસ, એસસીની એકસો ચોસઠ, એસટીની છસો ને એકવીસ, ઈડબ્લ્યુએસની બસો ને સિત્તોતેર, એમ કુલ ઓગણત્રીસ સોળસો સીટો શનિવારે વધી હતી. જે સોમવારે આપણે ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ બાવીસો એકથી ચોવીસો જે ઉમેદવારો એટલે બસો ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, એમાંથી ઓપનમાંથી ત્રાણું સીટ સિલેક્ટ થઈ, એસઈબીસીમાંથી સાહીઠ, એસસીમાંથી અઢાર સીટ, એસટીમાંથી એક સીટ અને ઈડબ્લ્યુએસમાંથી સોળ સીટ, એટલે એમ કુલ એકસો ને અઠ્યાસી સીટનું અ, પસંદગી કરવામાં આવી છે અને કુલ ગેરહાજર બાર ઉમેદવારો હતા. હવે બાકી રહેલી સીટ એ પ્રમાણે આજ પ્રમાણે જોઈએ તો ઓપનમાં પંદરસો ઓગણત્રીસ બાકી, એસઈબીસીમાં એકસો ને બોતેર, એસસીમાં એકસો ને છેતાલીસ, એસટીમાં છસો ને વીસ અને ઈડબ્લ્યુએસમાં બસો ને એકસઠ, કુલ સત્યાવીસો ને અઠ્યાવીસ સીટ બાકી રહે છે અને અત્યાર સુધી ચારસો ચોરાણું ઉમેદવારો ગેરહાજર રહેલ.